સૌરાષ્ટ્ર કચ્છને રાજકોટમાં સર્કિટ બેન્ચ મળે તે માટેની માંગ ફરી એકવાર જોરશોરથી ઉઠી છે. આ મુદ્દાને લઈને આજે રાજકોટ બાર એસોસિએશન દ્વારા ડિસ્ટ્રિક્ટ કોર્ટ બિલ્ડિંગના કોન્ફરન્સ રૂમમાં સિનિયર એડવોકેટ્સની મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરાયું હતું. આ બેઠકમાં સર્કિટ બેન્ચના મુદ્દા પર સઘન ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને આ દિશામાં નક્કર પ્રયાસો કરવા માટે માર્ગદર્શન તથા સૂચનોની આપ લે કરવામાં આવી હતી. રાજકોટ બાર એસોસિએશનના પ્રમુખ પરેશ મારુએ જણાવ્યું હતું કે સમગ્ર દેશના કેસ પેન્ડિંગ ગુજરાતના બીજા ક્રમે આવે છે અને આ વિગતવાર અહેવાલ પણ બેઠકમાં રજૂ કરવામાં આવ્યો હતો. રાજકોટમાં સર્કિટ બેન્ચ શરૂ થવાથી સૌરાષ્ટ્ર કચ્છના લોકોને ન્યાયિક પ્રક્રિયામાં સરળતા રહેશે અને પેન્ડિંગ કેસોનો નિકાલ ઝડપથી થશે.
પરેશ મારુ, રાજકોટ બાર એસોસિએશનના પ્રેસિડેન્ટ તરીકે અત્યારે કાર્યરત છું. આજરોજ અમારે જે મિટિંગનું આયોજન કર્યું હતું, એમાં રાજકોટને સૌરાષ્ટ્ર કચ્છની સર્કિટ બેન્ચ મળે એ અંગેના બધા ચર્ચા વિચારણા કરી, વિચાર વિમર્શ કરી, સિનિયરોનો સાથે જે નિમણૂક કેવી રીતે કરવી, કયા દિશામાં કામગીરી કરવી, કેવી રીતે પ્રપોઝલ તૈયાર કરવી, કયા કાયદા અન્વયે આપણે પ્રપોઝલ કરી શકીએ અને જેથી કરીને આપણને સફળતા મળે એ અંગેની વિચાર વિમર્શની આપલે સિનિયરો સાથે કરી. અમને સંપૂર્ણપણે વિશ્વાસ છે કે અમે જે આજ રોજ આ મિટિંગમાં નક્કી કરેલ છે એ મુજબ બેઝિકલી સૌરાષ્ટ્ર કચ્છના તમામ જિલ્લાના પ્રેસિડેન્ટ, સેક્રેટરી તથા તાલુકાના પણ પ્રેસિડેન્ટ અને સેક્રેટરીની સાથે એક ગેટ ટુગેધર મિટિંગ કરી આગામી કઈ રીતે પ્રપોઝલ તૈયાર થઈ શકે અને સૌરાષ્ટ્ર કચ્છની જનતાને સરળ, સસ્તો અને વ્યાજબી ન્યાય મળે એ દિશામાં આગળનો અમારો કાર્યક્રમ અમે કરીશું અને અમે સૌનો સાથ, સૌનો વિકાસ થાય એ દિશામાં આપણા પ્રધાનમંત્રી દ્વારા જે એમનો ગોલ છે એ ગોલ પરિપૂર્ણ કરવા માટેના અમે પ્રયત્ન કરશું અને અમને વિશ્વાસ છે કે આપણા પ્રધાનમંત્રી અને ગૃહમંત્રી આ અમારા ભગીરથ કાર્યમાં અમને મદદરૂપ થશે. આજના મિટિંગના મુખ્ય મુદ્દાની ચર્ચા કરીએ તો ખરેખર સૌરાષ્ટ્ર કચ્છમાં રાજકોટ પાટનગર છે, એ રાજકોટને હાઈકોર્ટની સર્કિટ બેન્ચ કઈ રીતે મળી શકે? કારણ કે આ શરૂઆત 1983થી કરવામાં આવી. ત્યારબાદ ડીજી પાલેકર સાહેબની એક કમિટીની નિમણૂક કરવામાં આવી હતી. પછી ગુજરાત રાજ્ય દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું કે હાલ વસ્તીનું પ્રમાણ ઓછું છે એટલે બીજી કોઈ હાઈકોર્ટની બેન્ચની જરૂરિયાત નથી. આવું કરી કોઈ આગળની કાર્યવાહી થઈ શકેલ નહીં. પરંતુ એ બધી જ હકીકત 2002ની સાલમાં બનેલી, આજે 2025 છે. સૌરાષ્ટ્ર કચ્છની જનતા આશરે 3 કરોડ અને 30 લાખ જેટલી વસ્તી છે. સમગ્ર ગુજરાત રાજ્યની વસ્તીની વાત કરીએ તો અંદાજિત 7 કરોડ અને 40 લાખ છે.
સમગ્ર ગુજરાત રાજ્યમાં કેસોનું ભારણ જે છે એ બેઝિકલી 18,50,000 કરતાં પણ વિશેષ કેસનું પેન્ડિંગ છે, જે સમગ્ર ભારત દેશમાં બીજા ક્રમે આવે છે. એવા કિસ્સામાં આ કેસોનું ભારણ ઘટે અને કઈ રીતે ઘટી શકે અને હાઈકોર્ટની બેન્ચ રાજકોટને કઈ રીતે મળે એ દિશામાં અમારા બધા જ લિજન્ડ વડીલોના સાથ સહકાર અને માર્ગદર્શન હેઠળ આગામી કાર્યક્રમ અમે કરીશું. મારી દ્રષ્ટિએ જો રાજકોટને હાઈકોર્ટની બેન્ચ મળે તો આ માત્ર એડવોકેટિવ ફેટર્નિટી માટેનો પ્રશ્ન નથી, આ સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છની આશરે 3 કરોડ 30 લાખ જનતાનો પ્રશ્ન છે. આ દરેક વ્યક્તિને જે બંધારણીય અધિકાર છે, એ બંધારણીય અધિકારની રૂએ એમને સરળ, સસ્તો અને વ્યાજબી અને ઝડપી ન્યાય મળશે એ મને વ્યાજબી.
જયદેવ શુક્લ, એડવોકેટ, રાજકોટ. 1983-84માં હાઈકોર્ટ બેન્ચ માટેની લડત રાજકોટે ઉપાડેલી. એ સમયે સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લામાંથી બધાની તાલુકા પ્લેસ, દરેક બારની રાજકોટ ખાતે મિટિંગ થયેલી, સંમેલન થયેલું અને ત્યારબાદ ત્રિકોણ બાગમાં એની એક છાવણી નખાઈ હતી અને હાઈકોર્ટ બેન્ચની માગણીમાં આગળ વધેલા હતા. ત્યાર પછી જે આખી કાર્યવાહી હતી તે જે તે સમયે અટકી ગઈ. આ વખતે પુનઃ રાજકોટ બાર દ્વારા એવી કાર્યવાહી શરૂ કરેલ છે કે ફરીથી આ આખો કિસ્સો સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છના તમામ બાર એસોસિએશનના હોદ્દેદારોને સાથે રાખીને ફરીથી એક વખત રાજકોટ ખાતે હાઈકોર્ટની બેન્ચ મળે તેની કાર્યવાહી શરૂ કરવા માટેની આજે મિટિંગ હતી અને આજે તમામ તાલુકા, જિલ્લાના એડવોકેટના હોદ્દેદારોને બોલાવવાનું નક્કી થયું છે અને તે મુજબ હાઈકોર્ટ બેન્ચ માટેની પુનઃ શરૂઆત થયેલી છે.
ગિરીશ ભટ્ટ, પૂર્વ જિલ્લા સરકારી વકીલ. આજે હાઈકોર્ટની બેન્ચ માટે મિટિંગ થઈ હતી અને એમાં સૌરાષ્ટ્રભરના દરેક તાલુકા અને જિલ્લા લેવલના બાર એસોસિએશનના પ્રમુખો અને મંત્રીઓને એકત્ર કરીને, ભેગા કરીને સર્વાનુમતે બધી આગળના કાર્યક્રમોની માટેની વિચારણા કરવામાં આવી.